નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સંભવિત તારીખ 8થી 12 માર્ચ સુધી હોળી પહેલા ડાંગ દરબાર યોજાશે, જે અંગે બેઠક યોજાઈ. ડાંગ જિલ્લાની ભાતીગળ લોકસંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આયોજનની તારીખ સંદર્ભે જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં ડાંગ જિલ્લા કલેક્ટર રાજ સુથારના અધ્યક્ષ સ્થાને ડાંગ દરબાર 2025ના આયોજન અંગેની એક બેઠક યોજાઈ. ઉલ્લેખનીય છે કે ડાંગ દરબારનો મેળો પરંપરાગત રીતે દર વર્ષે ખૂબ જ હર્ષોલ્લાસ અને વહીવટી તંત્રને સાથે રાખી આ મેળાનું સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. હોળીના 5 દિવસ પહેલા યોજાતા મેળામાં ડાંગ દરબારનું ઉદ્ઘાટન માનનીય રાજ્યપાલના હસ્તે કરવામાં આવે છે. રાજ્યપાલ દ્વારા ડાંગ જિલ્લાના 5 રાજવીઓનું સન્માન કરવામાં આવે છે. જિલ્લા પંચાયતના સભાખંડમાં યોજાયેલ બેઠકમાં નાયબ દંડક વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાયન, ડાંગ કલેક્ટર, વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ સરપંચ, ઉપસરપંચ સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD news ગુજરાતીમાંથી રિપોર્ટર સુશીલ પૌવાર સાથે ડાંગથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.